ઓડ શહેરમાં બુધેશ્વર સોસાયટીમાં ધજારોહણ કાર્યક્રમ. આણંદના ઓડ શહેરમાં તારીખ 18/3/2024ના દિવસે બુધેશ્વર સોસાયટીમાં પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ઓડ સેન્ટર દ્વારા બુધેશ્વર સોસાયટીમાં શિવબાબાના બાળક મિનેશભાઈ તથા જિજ્ઞેશભાઈના નિવાસસ્થાને ધજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવબાબાના બાળકો તથા સોસાયટીના 100 રહેવાસીઓની હાજરીમાં ધજારોહણ કાર્ય કરવામાં આવ્યું હતું. બ્રહ્માંડમાંથી પરમાત્માની શક્તિને તથા સકારાત્મક તરંગોને બોલાવવા માટે ધજા એ રડાર જેવું કામ કરે છે. ધજાના મનોરથથી ભક્તના મનમાં કાયમી અલૌકિક મીઠી યાદ રહે છે. ધજા માનવ જીવનને ધન્ય બનાવે છે. કલ્યાણકારી શિવ પરમાત્માનું અવતરણ ભારત ભૂમિ પર થઈ ચૂક્યું છે. સર્વ આત્માઓને ગીતા જ્ઞાન તથા સહજ રાજયોગનું શિક્ષણ આપી અધર્મનો વિનાશ અને સતધર્મની પુનઃસ્થાપના માટે યુગ પરિવર્તનનું દિવ્ય કર્તવ્ય કરી તેઓ કરી રહ્યા છે. વર્તમાન તણાવ, ટેન્શન તેમજ નકારાત્મક તેમજ દોડધામ ભર્યા વાતાવરણમાં સકારાત્મક ચિંતન દ્વારા જીવનશૈલીનો સરળ માર્ગ બ્રહ્મકુમારીઝના રાજયોગથી શીખવાડવામાં આવે છે.